માતૃશ્રી વેલબાઈ ધનજીભાઈ વરસાણી દરબારના પવિત્ર સ્મૃતિમાં નિર્મિત શૈક્ષણિક જ્ઞાન ભવનના લોકાર્પણ સમારોહનું ભવ્ય આયોજન ભુજના શ્રી કચ્છી લેવા પટેલ education and medical medical trust સંચાલિત માતૃશ્રી આર ડી વરસાણી કુમાર વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધનજીભાઈ કરસન વરસાણી દરબાર પરિવારનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ભુજના જાણીતા શિક્ષક, શિક્ષણ પ્રેમી, સેવાભાવી તથા સામાજિક આગેવાનો શ્રી ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષક વર્ગ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંચ પર વિવિધ મહાનુભાવોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું તથા જ્ઞાન ભવનના મહત્વ અંગે વક્તાઓએ પોતે સંવેદના પ્રેરિત વિચારો રજૂ કર્યા હતા. અંતે તમામ મહેમાનો અને યજમાન પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શ્રી કચ્છી લેવા પટેલ સમાજના પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, દાતા શ્રી કે કે પટેલ, શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી ગોપાલભાઈ ગોરસિયા, શ્રી કેશરાભાઈ પિંડોરિયા, અરજણભાઈ પિંડોરિયા, માવજીભાઈ વસંતભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભેર અને ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમનું સંચાલન વસંતભાઈ પટેલે કર્યું હતું.
ધનજીભાઈ કરસન વરસાણી. કંઈ નહીં, પરમાત્માએ દીધું એને વાપરવું જોઈએ. ઉપયોગ એકદમ સારામાં સારો. સ્કૂલ છે, છોકરાઓ ભણશે, આગળ શિક્ષણ મળશે અને કોઈ સારી વસ્તુ છે. જે જેટલું જ્ઞાન આવે એ આપણે છોકરાઓને કામનું છે, તે છોકરા પછી બધાને કામ આવશે, પાછળ એ લોકોની પ્રજાને કામ આવશે. કંઈ નહીં, સમાજને એક જ વિનંતી છે કે પરમાત્માએ આપ્યું છે અને થોડું થોડું વાપરવું જોઈએ.
મારું નામ છે રવજી વેલજી કેરાઈ. હું કુંદનપુર ગામનો છું અને વર્તમાન કચ્છી લેવા પટેલ સમાજની કમિટીમાં કમિટી મેમ્બર તરીકે છું. આજે જ્યારે આ ધનજી બાપા દરબારે આ સંકુલને રિનોવેશન કરવામાં માતબર એટલે કે બે કરોડ રૂપિયા સુધીની રકમ આપી છે, એના માટે સમાજે આ કાર્યક્રમ યોજ્યો, સમાજે એનો આભાર વ્યક્ત કર્યો. એનાથી આગળ તમને વાત કરું તો લેવા પટેલ કોમ્યુનિટીમાં ધનજી બાપા જેવા ભામાશા બહુ ઓછા જોવા મળે છે. એ પૈકીમાં ધનજી બાપાના હું હૃદય ફાટ વખાણ એટલા માટે કરું છું કે નજીકના ગામનો છું અને બાપા પાસે જે કોઈ વ્યક્તિ જાય, એવું નહીં કે માત્ર પટેલ કોમ્યુનિટીનો ગયો, કોઈ પણ કોમ્યુનિટીનો જાય, બાપા ક્યારે એને નિરાશ નથી કર્યો, એનો હું સાક્ષી રહ્યો છું. બાપા ઘણીવાર એમ કહે, રમૂજમાં કહે કે શરીરમાં થાક્યો છું પણ પૈસેથી નથી થાક્યો, અને ગમે એ જાહેર રીતનું કામ લઈ મારી પાસે આવજો, હું કાંઈ ને કાંઈ તમને મદદ કરીશ. એવા આ ધનજી બાપા એમ અનેક કેટલા નામી અનામી, પણ બીજાના નામ આજે નહીં લઉં, માત્ર ધનજી બાપાનું નામ લઈશ. એટલા માટે લઈશ કે મને પોતાને ઘણીવાર એવો અનુભવ છે. બાપા કે તમે કેમ હમણાં દેખાતા નથી? એટલે મેં કીધું બાપા હમણાં કાંઈ એવું ખાસ તમારું જેવું જરૂરી કામ નથી. એ કે કામ ન હોય તોય આવવાનું એ કે. અને બાપા પૂછે ઘણીવાર, તમે સ્કૂલમાં દાન લઈ ગયા છો, બરાબર ચાલે છે, કાંઈ ખૂટે છે, કાંઈ ઘટે છે? એટલે સુધીની ચિંતા આ ભામાશા કરતો હોય તો આ ભામાશાની દીર્ઘાયુ માટે, એનું શરીર નિરોગી રહે એટલા માટે આ શાળામાં ભણતા વિદ્યાર્થીઓએ બહુ આજે પ્રાર્થના કરી છે. અને હું પણ ભગવાનને કરબદ્ધ હાથ જોડીને પ્રાર્થના કરું છું કે બાપાનું તંદુરસ્ત જીવન રહે અને બાપા સદાય આ સમાજને, દરેક માનવ જીવને ઉપયોગી થતા રહે, એ જ આજે આ કહેવાનું હતું. અને તમે જ્યારે આ મારું બાઇટિંગ લઈ રહ્યા છો ત્યારે હું તમને પણ એક હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યાં જ્યાં પટેલ કોમ્યુનિટીનું, લેવા પટેલ કોમ્યુનિટીનું જ્યારે જ્યારે કાર્યક્રમ હોય, ધાર્મિક હોય, સામાજિક હોય કે કોઈ પણ હોય, તમે આ સમાજને આવી રીતે આ તમારા મીડિયા દ્વારા આ સમાજની કદર કરતા રહેજો તો અમને કચ્છી લેવા પટેલ સમાજને ઘણો આનંદ રહેશે. કામ કરીએ છીએ, કોઈની ભૂલ થતી હશે, ન કરતા હોયની ભૂલ થાય. બાપા લક્ષ્મીનું દાન આપે છે, વસંતભાઈ જેવા મારા જેવા શારીરિક દાન આપે છે, નાનજી બાપા જેવા સમાજના પ્રમુખ જેવા અગ્રણીઓ ગોપાલભાઈ, વેલજીભાઈ વગેરે આખી ટીમ એ સમયનું દાન આપે છે. આ સંકુલ તો વર્ષો પહેલાં, પચીસ વર્ષ પહેલાં જ્યારે બની છે આરડી વરસાણીના નામનું, હવે આજે રિનોવેશન થયું છે એમાં ત્રણ કરોડનો ટોટલ ખર્ચો થયો છે અને એમાં ત્રણ કરોડમાં બે કરોડ તો માત્ર ધનજી બાપા કરશન દરબારે આપ્યા છે. અને ધનજી બાપાની તિજોરી હંમેશા ખુલ્લી છે એ પોતે કહે છે. અને અમારા અનુભવ એવા છે કે જ્યારે કોઈ નાનો માણસ, હું તમને એક બાપાનો દાખલો આપું કે એક દાંતણિયાનું એક્સિડન્ટ થયું ભાઈ, છકડામાંથી પડી ગયો, નાના મગજમાં એનું હેમરેજ થઈ ગયું. એ દાંતણિયાને હોસ્પિટલે પહોંચાડ્યો. ડૉક્ટરે એમ કીધું કે આને જલ્દી અમદાવાદ પહોંચાડો, આનું મગજનું ઓપરેશન થશે, નકર આ મરી જશે. એ દાંતણિયાના છ સંતાનો, કેટલા, અને કેરા ગામનો એ માણસ બાપા પાસે આવ્યા, બાપા મદદની જરૂર, અને સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચો. ત્યારે પણ બાપા કીધું કે એનો જીવ બચતો હોય તો આ લઈ જાઓ, આવા કામમાં અમને અવારનવાર વાત કરજો. આ બાપાની વાત હું તમારી સમક્ષ કરી રહ્યો છું. kutch રાજ હતું ને ત્યારથી એના દાદા રાજની ખુરશીની પંગતમાં બેસતા રાજપૂતો સાથે, એટલે એનું ટાઇટલ મળેલું છે દરબાર, અને એને દરબારપણું નિભાવ્યું છે. આમ જુઓ તમે, દરબાર કોને કહેવાય? એ દરબારની કચોરી ભરાય અને નાના સૂના માણસો આવે, કોઈને જરૂર હોતો હોય અને ત્યાં કને ખેરિયાત થતી હોય, એમ આ બાપા પાસે ખેરિયાત અવિરત ચાલુ છે અને આનો અવિચળ વીડો છે, ખૂટતો નથી અને ખૂટશે પણ નહીં. આવી ખેરિયાત કરે એનું શા માટે ખૂટવું જોઈએ? આપણે બધા પ્રાર્થના કરીએ કે ધનજી બાપાનું ક્યારે ખૂટે નહીં અને એમના પરિવારને પણ આવા સારા કામમાં બાપા પ્રેરે, એ જ આપણે એમના હાથ જોડીને પ્રાર્થના કરીશું.